હા હા, બટ હું શું કહેતી હતી, ફાઇનલી અમારું બ્રેકઅપ થઈ ગયું હે, તો આપણા જેટલા ગ્રુપ હે ને બધા ગ્રુપમાં નાખી દે કે એ લોકોનું બ્રેકઅપ થઈ ગયું, એટલે ઇન્સ્ટામાં જેટલા એને ફોલો કરે ને બધા વાંહે અનફોલો કરાવી દે. હું નહીં મેસેજ નાખવાની કોઈ ગ્રુપમાં, તારું બે ચાર કલાકનું હોય હે ને ખાલી ખોટું. એ નહીં ભાઈ, ફાઇનલી બ્રેકઅપ હે, બે ત્રણ કલાક પછી હું ના જોઉં પાછી. બ્રેકઅપ એટલે બ્રેકઅપ. તું એકવાર એની સ્ટોરી જોતો ઇન્સ્ટામાં જઈને, એ મારી જેમ સેડ હે કે પાર્ટી કરે હે, જોતો. અરે પણ હું એની સ્ટોરી કેમ નહીં જોઈ શકું યાર? મેં તો તેના પાડી પછી અનફોલો ના કરી દીધો તો કેવું લાગે? હવે હું એની સ્ટોરી જોવા જઉં તો હું નહીં જોઉં. હા, તું ના જોઈશ. હા, રેવા દે, રેવા દે, તું જોઈશ જ નહીં. મારા બેનને કહીશ જોઈ લેશે. તું ના જોતી, હવે તારે જોવાની જરૂર જ નથી, નથી જોવી તારે, રેવા દે. તુમ બિન કહીં લગતા નહીં, હમ ક્યા કરે. તું યાર બહુ થોડી સેડ લાગે, એકવાર મેસેજ કર, ફોન કર લે એને. સેલ્ફ રિસ્પેક્ટનું નામ હેમરું તે બસ, તો પછી હવે નહીં. તું એને એકવાર ફોન કરીને પૂછતો ખરી કે પેલી એ ખાધું નહીં, એ રોવે હે, એ બહુ જ સેડ હે કે ને. તું હવે હે ને મારા મોઢાની ગાળો સાંભળે નહીં ને પેલા ફોન મૂકી દે અને જઈને ખાડામાં પડ, પણ મને ફોન ના કરીશ.